નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના ચાંદીના બજાર ભાવ, તારીખ છ મે બે હજાર ચોવીસ. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરીશું. તો મિત્રો, આજે સૌપ્રથમ આપણે સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે આજે સોનાના ભાવમાં ફરી એકવાર વધારો જોવા મળી રહ્યો છે, જે મિત્રો ગ્રાફમાં તમે જોઈ શકો છો. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ સોનાના ભાવ જોઈએ તો છ હજાર આઠસો ને સુડતાલીસ રૂપિયા, દસ ગ્રામ એટલે કે એક તોલા સોનાનો ભાવ અડસઠ હજાર ચારસો સિત્તેર રૂપિયા અને સો ગ્રામ સોનાના ભાવ છ લાખ ચોર્યાસી હજાર સાતસો રૂપિયા જોવા મળી રહ્યા છે, જે મિત્રો કાલની તુલનામાં સોનાના ભાવમાં વધારો થયો છે. તો મિત્રો, હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે ચાંદીના ભાવમાં શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડો ઘટાડો થયો છે. તો આ ઘટાડો કેટલો છે અને આજે એક કિલો ચાંદીનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો એક ગ્રામ ચાંદીના ભાવ જોઈએ તો સત્યોતેર રૂપિયા, દસ ગ્રામ ચાંદીના સાતસો તોતેર, સો ગ્રામ ચાંદીના સાત હજાર સાતસો છત્રીસ રૂપિયા અને એક કિલો ચાંદીનો ભાવ સત્યોતેર હજાર ત્રણસો સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે, જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં ઘટાડો થયો છે. મિત્રો, તો મિત્રો દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવી દો મિત્રો.